હેલો ફ્રેન્ડ્સ, હું અક્ષત શાહ સર મેથ્સની લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત કરું છું. આપણે પાયાની સમજૂતીનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં અત્યાર સુધી આપણે ભાગાકાર જોયો, ગુણાકારની એક પદ્ધતિ નવ વડે ગુણાકાર પણ જોયો. હવે આજે આપણે નવો જ એક કન્સેપ્ટ એમાં લેવા જઈ રહ્યા છીએ, મેથ્સના પેપરનો વિલન એટલે કે મલ્ટિપ્લિકેશન બાય ઇલેવન, એટલે કે આપણી પદ્ધતિ છે પદ્ધતિ નંબર બે, અગિયાર વડે ગુણાકાર. ચાલો તો એમાં લઈએ આપણે એક્ઝામ્પલ. ઓકે, એક્ઝામ્પલ છે બાર ગુણ્યા અગિયાર બરાબર કેટલા? ક્લિયર? ઓકે, હવે બાર ગુણ્યા અગિયાર બરાબર કેટલા તમે સ્કૂલની રીતે તો કરી જ શકો છો, પણ થોડુંક કંઈક અલગ વિચારવાનું છે. પણ શું વિચારી શકાય? ચાલો જોઈએ. સૌથી પહેલા એકમનો અંક અલગ કરો. જે સંખ્યાને અગિયાર વડે ગુણો છો એનું એકમનું સ્થાન તમે અલગ કરી દો. રેડી? બીજું સ્ટેપ કે એકમનું સ્થાન છોડી દેવાથી, એકમનું સ્થાન છોડી દેવાથી જે સંખ્યા બચે એને એમાં ઉમેરી દો. રેડી? તો બારમાં એક ઉમેરો, તેર મળે. આ બેને જોઈન્ટ કરો, એકસો બત્રીસ મારી પાસે જવાબ બની જવો જોઈશે. ખ્યાલ આવી ગયો? ક્લિયર છે? કોઈ ડાઉટ એની અંદર? ઓકે, નેક્સ્ટ વન. હજુ બીજું એક એક્ઝામ્પલ લઉં એટલે થોડુંક વધારે તમને ખ્યાલ આવશે. અઠ્યાવીસ ગુણ્યા અગિયાર. ફરીથી હું એવું કરી શકું, એકમનું સ્થાન જે સંખ્યાને અગિયાર વડે ગુણું છું એનું જ એકમનું સ્થાન અલગ કરું. ઓકે, એકમનું સ્થાન છોડી દેવાથી મારી પાસે બચે છે બે. અઠ્યાવીસમાંથી આઠ જતા રહ્યા, જતા રહ્યા ઇન the sense કે આઠને આપણે અલગ કર્યા, બે બચ્યા. અઠ્યાવીસમાં બે ઉમેરો ત્રીસ મળે. આઠને જોઈન્ટ કરો, ત્રણસો આઠ બની જશે. મળી ગયો જવાબ તમારી પાસે છે, ઇઝી, બરાબર? હવે સ્કૂલની રીતે ગણો તોય કેવું થાય, બરાબર? થોડું કોમ્પ્લિકેશન બનતું જાય ને. આપણે એને આ જ રીતે ઇઝી જ બનાવવાનું છે, અને ઇઝી તો ઠીક, આને ઇન્ટરેસ્ટિંગ બનાવવાનું છે આપણે. Clear? Clinic all clear? Sprite એકદમ ક્લિયર. ચાલો નેક્સ્ટ થર્ડ વન, છત્રીસ ગુણ્યા અગિયાર. સેમ પોઝિશન મિત્રો, ફરીથી એકમના છ અલગ. ચાલો છ ને છોડી દઉં તો ત્રણ બચે. છત્રીસમાં ત્રણ ઉમેરો ઓગણચાલીસ, છ ને જોઈન્ટ કરી દો, ત્રણસો છન્નું જવાબ બની જશે. ક્લિયર છે? કોઈ ડાઉટ? ઓકે, ચાલો નેક્સ્ટ વન, અઠ્યોતેર ગુણ્યા અગિયાર. ચાલો, એકમના આઠ પાછા અલગ, આઠને છોડી દો તો સાત બચે. અઠ્યોતેરમાં સાત ઉમેરો, સરવાળો કરો, પંચ્યાસી બને. અને એકમના આઠને જોઈન્ટ કરી દો, આઠસો અઠ્ઠાવન બનવા જોઈશે. ક્લિયર? કોઈ ડાઉટ? આને કહેવાય પાર્લે ટ્વેન્ટી ટ્વેન્ટી ખાઓ, શોર્ટ में निपटाओ, मिंटोस खा के दिमाग की बत्ती जलाओ और सेंटर फ्रेश खा के जुबान पे लगाम लगाओ। Clear? Clinical clear? Sprite એકદમ ક્લિયર. ચાલો નેક્સ્ટ, સિત્યાસી ગુણ્યા અગિયાર બરાબર કેટલા? ચાલો, એકમના સાત અલગ, સાતને છોડી દઈએ, આઠ બચે. સત્યાસીમાં આઠ ઉમેરો, પંચાણું મળે અને સાત એકમના જોઈન્ટ કરી દો, નવસો સત્તાવન જવાબ બની જશે. રેડી? ક્લિયર? ઓકે, ચાલો, વેરી ગુડ. નેક્સ્ટ, ચોરાણું ગુણ્યા અગિયાર, એકમના ચાર અલગ પ્લસ ચારને છોડી દઉં તો નવ બચશે આગળથી. ચોરાણુંમાં નવ ઉમેરો, એકસો ત્રણ બને. એકમના ચાર જોઈન્ટ કરી દો, એક હજાર ચોત્રીસ બની જશે. રેડી? ક્લિયર? ઓકે, ચાલો નેક્સ્ટ વન. હવે અત્યાર સુધી આપણે બે બે અંકો જોયા, હવે ત્રણ અંક જોઈએ, પછી ચાર અંકે જોઈએ, એટલે તમને ખ્યાલ આવે ક્યાં આગળ મારે ગણતરી ટૂંકાવી જોઈએ અથવા તો ક્યાં કોક ચેન્જ તો નથી થતો ને. રેડી? ચાલો, તો એમાં શું થશે મારી પાસે? એકમના ત્રણ અલગ, સેમ પોઝિશન, ત્રણને છોડી દો, બાર બચે. ત્રણમાં બે ઉમેરો પાંચ, બેમાં એક ઉમેરો ત્રણ, એક એમના એમ, ત્રણને જોઈન્ટ કરી દો, તેર ત્રેપન જવાબ બની જશે. રેડી? ક્લિયર? હવે પોઝિશન સમજો, થોડુંક એક ડિટેલમાં તમને સોલ્યુશન આપું કે આ કેમ આપણે આવું ગણી રહ્યા છીએ. તમે જોયેલું તો છે જ આને. જો તમે સ્કૂલની પરિભાષા પ્રમાણે કંઈક આવી કેલ્ક્યુલેશન આપતા હશો કે ભાઈ પહેલાં એકમના જીરો, ત્રણ એકા ત્રણ, બે એકા બે અને એક એકા એક. પછી પાછું શું કરો છો તમે? તો કે ત્રણ એકા ત્રણ, બે એકા બે અને એક એકા એક. હવે જો એમાં તમે એકચ્યુઅલમાં શું કરી રહ્યા છો? પહેલેથી ત્રણ એકમનું સ્થાન અલગ મૂકી દો છો, બરાબર? પછી એકસો ત્રેવીસમાં તમે બાર ઉમેરો છો, બરાબર? આને શું કહેવાય? પરેશાની વહી બાત નહીં, રિશ્તા વહી સોચ નહીં, બિંગો ટેડે મેડે એંગલ, સોચ કા નયા એંગલ, બરાબર? આપણે એમને આ બધા એંગલ નથી ઊભા કર્યા. રેડી? ક્લિયર? જવા દઉં આગળ? ચાલો નેક્સ્ટ વન.
નેક્સ્ટ વન છે એકસો સત્યાસી ગુણ્યા અગિયાર. ફરીથી એકમના સાત અલગ. ચાલો સાતને છોડી દેશો તો આપણી પાસે આગળના બે અંક અઢાર બચ્યા. સાતને આઠ પંદરના પાંચ વધી એક, આઠને બે દસની શૂન્ય વધી એક બે અને સાતને જોઈન્ટ કરી દો, બે હજાર સત્તાવન જવાબ બની જશે. ક્લિયર? જવા દઉં આગળ. ચાલો નેક્સ્ટ વન. એના પછી છે બસો છેતાલીસ ગુણ્યા અગિયાર બરાબર કેટલા? ચાલો એકમના છ અલગ, છ ને છોડી દઈએ તો ચોવીસ બચે, તો સરવાળો કરશો ને તો બસો સિત્તેર મળે. છ ને પાછા જોઈન્ટ કરી દઈએ તો સત્યાવીસ જીરો છ જવાબ બની જશે. ક્લિયર? કોઈ ડાઉટ એટલે સુધી? ચાલો નેક્સ્ટ વન. બારસો ચોત્રીસ ગુણ્યા અગિયાર. જો હમણાં જ કીધું હતું કે આપણે ચાર અંકના પ્રશ્નો લઈશું. આવી ગયો. ચાલો ચાર એકમના ચાર મારે ખાલી અલગ કરી દેવાના, પ્લસ વન ટુ થ્રી, કારણ કે એકમનું સ્થાન છોડી દઈએ તો એકસો ત્રેવીસ બચે છે. ઓકે, ચાર ને ત્રણ સાત, ત્રણ ને બે પાંચ, બે ને એક ત્રણ, એક એમના એમ, અને આ ચારને જોઈન્ટ કરો, તેર પાંચસો ચુંબોતેર મારી પાસે જવાબ બની જશે. રેડી? ક્લિયર? ઓકે. હવે છે ને અહીંયા આગળ હું તમારી પાસે એક ભાગાકારની ચાવીની ચર્ચા કરીશ ઇન્ડિવિજ્યુઅલી. હવે એમાં નિયમ કંઈક આવો છે, એકી સ્થાન પર આવતી સંખ્યા અને બેકી સ્થાન પર આવતી સંખ્યા અને એ બંનેની વચ્ચેનો તફાવત આપણને ઝીરો અથવા અગિયાર મળતો હોવો જોઈએ, તો એ જે જવાબ છે ને એ અગિયાર વડે નિશેષ ભાગી શકાય તેવો છે એવું કહી શકીએ. જો હવે આપણે એક એકસો બત્રીસ લીધા હતા, ત્રણસો આઠ લીધા હતા, બરાબર. પછી એકસો ને કેટલા લીધા હતા આપણે? બીજા કોઈ એક હતા, એક સિત્યાસી ગુણ્યા આઠ પણ હતા, સોરી સિત્યાસી ગુણ્યા અગિયાર પણ હતા, બરાબર. પછી હજુ હમણાં જ એક આપણે લીધું હતું ચાર અંકવાળું, એમાં કંઈક જવાબ વન થ્રી ફાઇવ થ્રી હતો, અને અત્યારે એક લીધું છે એમાં જવાબ one three five seven four છે, તેર પાંચસો ને ચુંબોતેર. હવે આ બધામાં જોઈએ કે આ જવાબ સાચા છે કે ખોટા એ કઈ રીતે ખબર પડે?
એને સમજવામાં એકી સ્થાન બેકી સ્થાન આ બધું ભૂલી જઈશ, હું ખાલી ઓલ્ટરનેટ પકડે રાખું નંબરને. ચાલો, એક અને બેનો સરવાળો કરો ત્રણ. ઓલ્ટરનેટ પકડ્યા છો, સમજજો, પહેલો નંબર પછી બીજો છોડી દઈએ અને ત્રીજો નંબર પકડીએ. એક અને બેનો સરવાળો ત્રણ, એમાંથી આ ત્રણ બાદ કરો, જીરો થઈ જાય. તફાવત જીરો અથવા અગિયાર મળે તો જવાબ સાચો. રેડી? ચાલો, એ જ રીતે અહીંયા ત્રણ અને આઠ અગિયાર, અગિયારમાંથી જીરો જાય તો અગિયાર. તફાવત જીરો અથવા અગિયાર મળે એટલે જવાબ સાચો, મતલબ ગણતરી ત્યાંય સાચી છે. પછી એક નવસો સત્તાવનની પણ વાત છે. નવ ને સાત સોળ, સોળમાંથી પાંચ જાય તો અગિયાર, એ પણ ગણતરી સાચી છે. નેક્સ્ટ વન, તેર ત્રેપન, એક છોડીને એક, એક અને પાંચ છ, ત્રણ અને ત્રણ છ, તો બંને છ નો તફાવત કેટલો થઈ ગયો? ઝીરો થઈ ગયો. મતલબ કે એ પણ જવાબ સાચો છે. હવે તમને એવું થતું હશે કે સાહેબ આ પાંચ અંકમાં કઈ રીતે ગણવું, તો એ પાંચ અંકનું પણ શીખવી દઉં તમને. જુઓ, એક પછી એક જ પકડીને ચાલવાનું, કોઈ ટેન્શન નહીં લેવાનું. જુઓ, એક અને પાંચ છ, છ ને ચાર દસ, ત્રણ અને સાત દસ, તો બંને દસનો તફાવત કેટલો થઈ જાય? જીરો થઈ જાય. બરાબર? એટલે કોઈ પણ પ્રકારે ટેન્શન લેવાનું નહીં. ટેન્શન જાયેગા પેન્શન લેને, no tension, just pay attention, bingo ટેડે મેડે એંગલ, સોચ કા નયા એંગલ. ક્લિયર? જવા દઉં આગળ? ઓકે, એટલે આ એક ભાગાકારની ચાવી પણ ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ વન, બાર ત્રણસો પિસ્તાલીસ ગુણ્યા અગિયાર, પાંચ અંકની પણ સંખ્યા લઈ લીધી, એટલે કદાચ કોઈની એવી તમન્ના હોય કે સાહેબ હજુ પાંચ અંકવાળું તો આવ્યું જ નહીં, બરાબર, તો એ પણ આપણે એની અંદર આવી ગયું. રેડી? ચાલો, પાંચ એકમના અલગ મૂકી દઈએ. ઓકે, તો બચશે કેટલા આપણી પાસે? One two three four. ચાલો, પાંચ ને ચાર નવ, ચાર ને ત્રણ સાત, ત્રણ ને બે પાંચ, બે ને એક ત્રણ અને એક એમના એમ. પાંચને જોઈન્ટ કરી દો, one three five seven nine five એ આપણા માટે આન્સર બની જશે. અને પેલી ચાવીની જેમ જો આને વિચારવું હોય તો જો હું એને થોડુંક ફરીથી અલગ લખું એટલે ખ્યાલ આવે તમને. જો એક ને પાંચ છ, છ ને નવ પંદર, પંદર મળ્યું ટોટલ. ત્રણ ને સાત દસ, દસ ને પાંચ પંદર, તો બંને પંદરનો તફાવત જીરો થઈ ગયો. મતલબ કે શું કહી શકાય? ગણતરી સાચી છે. રેડી? ક્લિયર આટલે સુધી? તો આજના સેશનમાં આપણે આટલે સુધી અટકાવી રાખીએ છીએ. નેક્સ્ટ સેશનમાં આપણે ફરીથી નવી એક પદ્ધતિ સાથે આપણે એની અંદર આગળ વધીશું. Thank you.